જૂની પેન્શન યોજના મુદ્દે ફરી એકવાર શિક્ષકો મેદાને. અમદાવાદમાં ઓપીએસ મુદ્દે ઠરાવ કરવાની માંગ સાથે શિક્ષકોએ રેલી કાઢી વિરોધ નોંધાવ્યો. શિક્ષકોની માંગ છે કે વર્ષ 2005માં એ પહેલા થયેલી ભરતીના કર્મચારીના ઓપીએસનો ઠરાવ કરવાની માંગ કરી. શિક્ષકોનો દાવો છે કે સરકારના 5 મંત્રીઓની સમિતિએ વર્ષ 2022ની ચૂંટણી પહેલા વચન આપ્યું હતું. એટલું જ નહીં, સરકારે સમાધાન કરી લેખિતમાં પણ બાહેધરી આપી હતી. ત્યારે હવે સમાધાન થયું તેને 2 વર્ષ થયા છે, તેમ છતાં સરકારે ઠરાવ ન થયો હોવાનો શિક્ષકોએ આરોપ લગાવ્યો. સરકારે ઠરાવ ન કરતા હવે જ્યાં સુધી માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
ગુજરાતની સામાન્ય વિધાનસભાની ચૂંટણી અગાઉ તારીખ 16મી સપ્ટેમ્બરના રોજ સરકારે સમાધાન કરી સ્વીકાર કરેલું કે અમે 1/4/2005 પહેલાંના કર્મચારી અને શિક્ષકોને જીપીએફનો લાભ આપીશું, એનો ઠરાવ કરીશું. એક મહિનામાં ઠરાવ કરવાનો હતો, પરંતુ 2 વર્ષ પૂર્ણ થવા છતાં સરકાર તરફથી ઠરાવ પ્રસિદ્ધ થયેલ નથી. એટલે ગત વિધાનસભા સત્ર દરમિયાન અમે ઘેરાવ કરેલો અને ત્યારબાદ બી સોલ્યુશન નથી આવ્યું, એટલે આજે સ્વયંભૂ અમે પદયાત્રા કાઢી છે. જે માન્યતા છે એને ખોટી સાબિત કરવા માટે જ અમે અત્યારે આંદોલન કરી રહ્યા છીએ. ચૂંટણી અત્યારે કોઈ છે નહીં અને અમે જ્યારે વિધાનસભા ઘેરાવ કરેલો ત્યારે બી કોઈ ચૂંટણી હતી નહીં. માંગણી એ કાયમી હોય છે, એટલે જો એ પૂરી નહીં થાય તો કાયમી સ્વરૂપે આંદોલનો ચાલુ રહેશે.
મારી ભરતી છે 16/1/2001 અને હું રિટાયર્ડ થઈ છું 31/7/2022માં અને મને અત્યારે પેન્શન મળે છે 2900. હવે આટલામાં તો મારું ગુજરાન ક્યાં ચાલે? મારે કોના પર ડિપેન્ડ કરવું? અત્યારે 2900 પેન્શનમાં તો મારું દૂધનો ખર્ચો પણ નથી આવતો સાહેબ. તો અમે અમારી માંગણી એ જ છે કે અમને અમારી પેન્શનનો હક આપો. અમારે પેન્શન જોઈએ છે. અમારે ઘડપણની લાકડી, અમે બીજા ઉપર અમે આધાર ના રહીએ. તમે તો એવું કહેવા માંગો છો બેન દીકરીઓ એ તો અમારી લાગણી છે, તો અમને શા માટે તમે આવી રીતે વંચિત રાખો?